ત્યારે નાના બાળકોના માતા પિતા માટે ચેતવણી સમાન જે કિસ્સો કહી શકાય કે જ્યાં Ahmedabad સિવિલ હોસ્પિટલમાં બાળકની સર્જરી સોયાબીનનો દાણો બાળકની શ્વાસનળીમાં ફસાયો હતો. ત્યારે આકસ્મિક રીતે સોયાબીન શ્વાસનળીમાં જતું રહ્યું અને દાણો ખાધા પછી તરત જ ઉધરસ આવતા શ્વાસનળીમાં ફસાયો. ત્યારે હોસ્પિટલમાં દાખલ રાખ્યા બાદ ખબર પડી કે જ્યાં ઓપરેશન કરી સોયાબીનનો દાણો બહાર કાઢવામાં આવ્યો.
તો એની અંદર સિંગદાણાના બે ટુકડા આવ્યા. તો એ સાહેબે અમને સલાહ આપી કે તમે Ahmedabad સિવિલ હોસ્પિટલ 1200 બેડની હોસ્પિટલની અંદર ત્યાં આગળ થઈ ગયો પેલું રિફેર. તો અમે ત્યાં આગળ એડમિટ થઈ ગયા અને આ ડૉક્ટર સાહેબની Ahmedabad ની હોસ્પિટલે અમને જે સેવા સહકાર અને જે મંજૂરી અને એ અમને તાત્કાલિક ધોરણે એમને કામ કર્યું અને ઓપરેશન થિયેટરની અંદર લઈ ગયા અને દાણો બહાર કાઢી એમને અમને બતાવ્યા અને આખી અમને એની જે લેઝર પેલું એ કહેવાય એનાથી અમારું સફળતાપૂર્વક ઓપરેશન કર્યું અને અત્યારે અમારી બેબી રમતી ખેલતી હસતી જે હતી એના કરતાં શ્વાસ સારો થઈ ગયો. ખૂબ ખૂબ ધન્યવાદ Ahmedabad ના ડૉક્ટરોની હું બે હાથ જોડું.
ફરીથી Ahmedabad સિવિલ હોસ્પિટલની અંદર મા બાપ માટે ચેતવા જેવા બે કિસ્સાઓ સામે આવ્યા છે. માત્ર 8 દિવસના ગાળામાં બે નાના બાળકો, એક આર્યા જે 3.5 વર્ષની અને અલી 1.5 વર્ષનો, એક બેબી અને બાબો, એમના શ્વાસ નળીમાં ફોરેન બોડી ફસાઈ હોય અને શ્વાસોશ્વાસ વધી જતા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવેલા. અને આ બાળકીની વાત કરીશ તો એના શ્વાસનળીમાંથી સોયાબીનનો ટીકડો કાઢ્યો અને એને સારું થઈ ગયું. અને બીજા બાળકની વાત કરીશ તો એની અંદરથી જે કાચું કોપરું આવે ને, એ કોપરાનો દાણો એમાં ફસાયેલો હતો, જેને કાઢી અને બંનેને સારા કરી અને ઘરે મોકલી દેવામાં આવ્યા. આ ખૂબ કોમ્પ્લિકેટેડ બ્રોન્કોસ્કોપીની એનેસ્થેશિયાની વાત કરીશ તો ડૉક્ટર સ્મિતાબેન અને એમની સાથે ડૉક્ટર નિલેશની ટીમે એનેસ્થેશિયા આપ્યો. અને પહેલા કિસ્સામાં ડૉક્ટર જયશ્રી રામજી, જે અમારા એસોસિએટ પ્રોફેસર છે, એમને બ્રોન્કોસ્કોપી ઇમરજન્સીમાં કરી અને ફોરેન બોડી રિમૂવ કરી અને બીજા કિસ્સામાં મેં એને રિમૂવ કરી. કહેવાનો મતલબ એટલો જ છે કે દરેકે દરેક મા બાપે જ્યાં સુધી બાળક પોતે સમજતું ન થાય અથવા ખાતે ખાતે ઓતરાઈ જાય અથવા કંઈક પણ વસ્તુ ખાધા પછી તરત જ શ્વાસોશ્વાસની ક્રિયા વધે તો તાત્કાલિક આસપાસના ડૉક્ટરને મળી ઇન્વેસ્ટિગેશન કરી અને જે જગ્યાએ પહોંચી જવું, જેથી કરીને આ ફોરેન બોડી ઇમિડિયેટલી રિમૂવ કરી દેવામાં આવે. ક્યારેક એવું બને કે જો અન્નનળી અરે શ્વાસનળીની અંદર જો એ ફસાઈ જશે તો જીવનું જોખમ પણ થવાની શક્યતા રહેલી છે. દરેકે દરેક મા બાપે એવું ધ્યાન રાખવાનું છે કે જ્યાં સુધી બાળકો 5